દોસ્તો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આ વહેલી સવારે જો અમારા ગામના પંચમુખી મહાદેવજીના મંદિરે વડ નીચે હિંગળાજ માતાજીના પણ તમને દર્શન કરાવું વહેલી સવારે. તો જો આ ઋષિવડ અમારા ગામનો, વહેલી સવારે તમને પણ દર્શન કરાવું મહાદેવજીના. તો આમાં આપણે જઈએ પહેલાં હિંગળાજ માતાજીના વહેલી સવારે દર્શન કરીએ. આ હજારો વર્ષ જૂનો ઋષિવડ. તો જો એક્ઝેક્ટ તળાવની કોઠે હિંગળાજ માતાજીનું મંદિર, બહુ વર્ષો જુનાણું, જૂનું પુરાણું, સોલંકી કાળ વખતનું મંદિર, સિદ્ધરાજ જયસિંહે બનાવેલું. તો આ હિંગળાજ માતાજીનું મંદિર અને એક્ઝેક્ટ તળાવની બાજુમાં આવેલું હો. તળાવના કોઠા ઉપર જુઓ, જબરજસ્ત લોકેશન. આ તળાવ, તળાવની બાજુમાં હિંગળાજ માતાજીનું મંદિર અને જોડે ઋષિવડ. પેલી બાજુ વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર પણ હોય, એ પણ આપણે દર્શન કરીએ વહેલી સવારે. જો કે અમારા ગામમાં એટલે અમે રોજ સવારે વહેલા અહીંયા આવીએ જ છીએ દર્શન કરવા માટે. તો આજે તમને પણ દર્શન કરાવું. અને જુઓ ઉપર વડ ઉપર ભારે માત્રામાં ભમર મધ પણ બેઠો, જબરજસ્ત. જો આ હિંગળાજ માતાજીનું મંદિર જબરજસ્ત કોતરણી સાથે. તો આમાં આપણે જઈએ વિષ્ણુ ભગવાનના જોડિયા મંદિરે. તો આ ઋષિવડ જે હજારો વર્ષ થઈ ગયા આ ઋષિવડને, લગભગ અડધા પૂણા વીઘાની અંદર પથરાયેલો ઋષિવડ, બાજુમાં તળાવ.
તો વિવિધ સંતોની જીવન સમાધિઓ પણ અમારા ગામની અંદર, એ પણ તમને વહેલી સવારે દર્શન કરાવું અને વિષ્ણુ ભગવાનના જોડિયું મંદિર પણ તમને બતાવું. તો બ્લોગમાં બન્યા રહેજો. એટલે હવે આપણે જઈએ વિષ્ણુ ભગવાનના જોડિયા મંદિરે, જ્યાં ઋષિવડ જે સંત મહાત્માને બનાવેલો એમનું દેવળ. જો કે આ પાઠની લંબાઈ તમે જો જોઈને તમે અનુમાન લગાવી શકતા હશો કે આ કેટલા વર્ષ જૂનો હો પાઠ. જો વડ, જો આખો વડ વડવઈઓ ઉપર જ ટકી રહેલો હો. તો આ જબરજસ્ત લોકેશન, તમારે પણ અહીંયા આવવું હોય કોઈ લગ્ન માટે, ફોટોશૂટ કરવા માટે કે બ્લોગ બનાવવા માટે, તો આ જગ્યા બહુ જબરજસ્ત છે. ચોક્કસ એકવાર વિઝિટ કરજો અમારા ગામની. તો હવે આપણે જઈએ વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર. હવે આપણે આવી ગયા વિષ્ણુ ભગવાનના જોડિયા મંદિરની અંદર. જો જબરજસ્ત કોતરણી સાથે બહુ જૂનું મંદિર, આ પણ હજારો વર્ષ જૂનું મંદિર. તો આ ઉત્તરાભિમુખ પશ્ચિમ અને પશ્ચિમાભિમુખ બે ગર્ભગૃહ. જો વિષ્ણુ ભગવાનના બંને ગર્ભગૃહ, બહુ જબરજસ્ત મંદિર અમારા ગામની અંદર. તો હવે આપણે વિવિધ સંતોના પણ તમને દર્શન કરાવું સમાધિના. તો આ પહેલી જ એક સમાધિ, જીવન સમાધિ. જો આ આ એક જીવન સમાધિ, બાજુમાં છે ગણપતિ દાદાનું મંદિર, આ બીજા નંબરની સમાધિ, શીતળા માતાનું મંદિર, અને આ દેવાનંદ સ્વામીની સમાધિ. જો વડના નીચે એક્ઝેક્ટ.
તો તમારો પણ જો વિસનગરથી ઊંઝા આવી, આ વિસનગરથી ઊંઝા જતા હોય તો અમારું ગામ વિસનગર ઊંઝા વચ્ચે આવેલું, વાલમના બાજુની અંદર ખંડોસણ કંઈ ગામ. અને ગામનો જેવો અંદર એન્ટ્રી કરો, એન્ટ્રી ગેટ આવો, એન્ટ્રી ગેટના નજીક જ તળાવ છે. તળાવની બાજુમાં આવે ઋષિવટ તમને દેખાય જ. તો ચોક્કસથી એક વખત વિઝિટ કરજો. જો કે ફોટોશૂટ માટે, બ્લોગ બનાવવા માટે અને મેરેજના ફોટોશૂટ માટે પણ જબરજસ્ત જગ્યા આવી લોકેશન. તો ચોક્કસ એક વખત વિઝિટ કરજો, અમારા ગામની મુલાકાત લેજો.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said.
કે આ એક સંતોની ભૂમિ હ. અમારું ગામ એટલે કે ખંડોસણ ગામ સંતોની ભૂમિ, ચેહરગીરી બાપુનું ગામ. એટલે તમે અહીંયા કોઈ જ્યારે પણ આવશો તો આ વડ નીચે તમે પાંચ દસ મિનિટ બેસો તો તમારું મન એકદમ હળવું થઈ જશે. આવી જગ્યા હા, પવિત્ર જગ્યા, તો ચોક્કસ એક વખત વિઝિટ કરજો. અને આ અમારા ગામની જગ્યા તમને કેવી લાગી એ કમેન્ટમાં તમે ચોક્કસથી અમને બતાવજો. તો એક્ઝેક્ટ જો અહીંયા આ રોડ રહ્યો, ગામની અંદર આવો, ડેરીની બાજુમાં ગેટ છે, ગેટથી સીધા આવશો તો અહીંયા થઈને એન્ટ્રી ગેટ, આ એન્ટ્રી ગેટ છે, અહીંયા થઈને તમે ચોક્કસથી એક વખત વિઝિટ કરજો.
Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You.